તાર જવું હવે આયડા પીર્યા તાર, હવે ઘઉંની તૈયારી કરું તાર. હે ઘઉં આજકાલમાં પાઈ નાખવા છે તાર. યાર તારી ક્યાં આવ્યો? એ બોલો બોલો મરવી. બસ આ ઘઉંની તૈયારી કરા છે. વિવાની વિવાની કઈ
ગગનમાં જ નહીં કાઢતું ને આમ હજી પાછા ન કે.
ના ના, ગગનમાં તો નથી ગાજતું, પણ હવે આ તો
શું કે વેવાઈ પાછો હોમે છે, લાકડા તોડ અને આપણે તો છૂટામાં હગું કરેલું છે.
હોય હોય.
એટલે બોંગરે પાછો આમાં તો જોશે ફૂલ.
અરે આ બોંગરાનો ભાવ 1.5 લાખે પહોંચ્યો છે ને હવે કરવું શું થાય?
ગમે તે કરવું પડશે, ન કે તો વેવાઈ આપણે તો શું છે.
મોંઘવારી દાડે પાડે વધતી જાય છે ને હવે વિવાહ ભીડી રહ્યા છે.
અને વેવાઈ કે છે એમ કરવું પડે આપણે.
હોય આપણે તો વગર હાટે.
હા, હાટું હોય તો આપણે વેવાઈને કંઈક સમજાઈએ કંઈક.
એ હા શું.
એમ તો હું આવું છું બે દાડા સુધી તમારે હમણાં આટો મારવા.
હા તો આવો પછી આપણે બે નક્કી કરા હવે તાર કોક દાગીના તો કરવા પડશે ને.
પણ તેમાં આજ તો ફોન તો કરું લાય, પછી જઈ આવું બે દાડા સુધી.
એમ એ હા શું.
હોય. તો વેચ કરવાનું ચાલુ રાખજો વળી.
વેચ તો તાર હવે ફોન આવ્યો છે તો કરવો જ પડશે ને.
હા હા.
સારું સારું હડો.
ફોન બીજો નતો આવ્યો ને તમારા વેવાઈ?
વેવીનો તો હજી આવ્યો નથી.
નથી આવ્યો?
ના.
મારામાં આવ્યો તો કોનો.
એમ
હોવે.
તમારામાં આવ્યો પેલો એમ ને?
હોવે, હારું ને બીજી હેડો અહીંયા આવું બે દાડા સુધી ભેગો થવા એટલે કરું વાત બીજી બધી.
એ સારું સારું હડો.
એ હા.
કેન્સલ વધી ગયો આજ તો. એટલે આ પોલા ચમ હજી બેઠા છો? કોક ધંધો કરો, ધંધો. ઉઠો, પેલા મોરવીનો ફોન આવ્યો છે, મારે કોક કરવું પડશે. ઉઠ. કેવા બેઠા છો ફોન ખોતરવામાં ખોતરવામાં.
ધંધો શું કરો? પરણાઈ દો, પરણાઈ હવે.
ક્યાં પરણાવે?
તો
તો હજી વાર છે મહિનાની, તું ત્યાં કઈ ધંધો કર.
વેવાઈને કે કેટલા દાડા લબડા રાખ્યું, પરણાઈ દો.
એ તો પરણાવશે પણ હજી મહિનાની વાર છે, તું જા કોક ધંધો કર, પેલા ખાવાનું તૈયાર કર જા.
પરણાઈ દો પેલા હવે.
એ પરણાવી દે.
વહુન બે હવે કોમ કરશે હવે.
હા એ હવે આવે તારની વાત તારે, તું અત્યારે તો ધંધો કર, જા ઉપર.
પરણાઈ દો હવે હાટ.
અલા ઓ બાપ દીકરો પૈણું પૈણું કરો હર્યા.
આવો લંગબા, ચમ દાડો ઉગે તમે આવો હવરા?
અલ્યા હું ઉપર વાડ્યા તમારો અવાજ સાંભળી ગયો.
તમે વાડે વઘાર છો એમ ને?
વાડિયા વઘાર નથી લીધા, કોને પૈણવું? તારે એક તાર કાકા
મારે મારે
લ્યા એનો મોરવીનો ફોન આવ્યો તો હમણાં મહિનામાં તૈયારી કરવાની છે.
પૈણાવાની તો પૈણાવા બોલો કે દુનો પૈણું પૈણું થઈ રહ્યો છે.
હોય પણ કોક ધંધો કરે તાર ને, એમને એમ ચેવી રીતે પરિણામ? પૈસા નથી હજી કોક.
પણ હવે ખાટલે બેહવાનું તો કો, ખાટલે બેહું પછી આમ હેઠો બેહું.
બેહો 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 ભાઈ બેહો. હા બેહો ખાટલે બેહો.
હે
હા બેહો બેહો.
તો હું ભાળશો.
પણ લંગબા જાનના એમાં લબડા પણ પરણાવતા નહીં હવે.
પણ લબડાવે તો ખરા ને, મજૂરી કર્યા વગર વહુ ના હોય ના.
અત્યારે દાગીનાના ભાવે કયો વધી ગયો છે.
તે ભાવ તો વધે, એ દાગીના તો તમને ક્યાં જોખમ છે? તમારા બાપને જોખમ છે.
એ તો કોઈ જમીન વેચીને અમને પરણાવે પછી આમ બે.
એટલે તું જાને પેલા ઘઉંની તૈયારી કરી તો હું કરું છું બધું.
એટલે જમીન વેચી વેચીને વહુ ના લવાય, ખેતરમાં મથો તો વહુ વાળશ્યો.
અમારે તો વહુ લાવશે પણ અમે કામ કરશે ખેતરમાં ખરખર.
વહુ જોવે છે, વહુ જોવે.
હા,
સંભળાય ઓરો બતાવું. આમ જો, ઓલી લેવડાન ટોસમાં બેઠી
પણ લવિંગબા અહીંયા ટોસમ ના હોય, એના ઘરે હોય અત્યારે તો.
તો ક્યાં હોય તા? તો બાપ દીકરો બે જોડો ગાડો લઈ આવો ઘરેથી, હું તો મારા હેડ્યો ખેતર.
આજો વેલા વેલા આવો હોરે હોય.
તું જાજે યાર, લવિંગબા વાદે ધંધો કર, કાંઈક ધંધો. હા, તાર કોકને ફોન તો કરું. કેમ અલ્યા પાછો આવ્યો?
કાકા પણ પાવડો ભૂલી ગયો,
તાર યાદ કરીને લઈને જાતો હોય તો
તારે ભૂલી ગયો તો તાર શું કરે હવે?
જા હજ, કોક ધંધો કર, તારે તો મગજ છે કે નહીં? લાય તાર કોકને ફોન કરું હવે તાર. લાય તાર મથુજીને ફોન કરું, કાંઈ પૈસાનો મેળ આવે તો તૈયારી તો કરવી પડશે ને વિવાહની તાર. હલો, હા મથુજી, કેટલા હતા?
બોલો બોલો જમાલજી. બસ ઘરે હતો.
એમ
ઓવે.
પૈસા થોડાક જોતા હતા,
પૈસા તો નથી હો.
5 લાખ જેવું છે, સેટિંગ કરી આલો ને.
હવે અખાત્રી બખાત્રી હોમે આવી છે તો લેવાના થાય છે, હાલવાના તો થતા નથી.
અમારે ઘુઘાના વિવાહનું નક્કી થઈ ગયું છે. કોણ ફોન આવ્યો તો મોરવીનો?
તમારી વાત તો સાચી, પણ હવે સેટિંગ થાય એમ નથી પૈસા. શું કરું કહો?
હે,
ના ચાલે.
હા,
અને કર્યું હોય તો સારું હતું.
થાય એમ નહીં ને, ના ના પાડો તમારે.
તો જમીનનું કોક કરી આલો, તમારે વીઘો વેચીને કોક કરવું તો પડશે ને.
જમીન વેચવી છે એમ?
તારે હવે તો કોક કરવું તો પડશે.
પણ એક કામ કરો ને, જમીન શું લેવા વેચવી છે? તો જ્યાં અડાણી અડાણી મિલ દો.
અડાણી તો 5 લાખમાં કોઈ રાખે ના ને.
ના, 5 લાખમાં ના રાખે કોઈ હો.
તમે કોક ગરાક ગોતી આલો તો
હારું, તો એવું સેટિંગ થતું હોય તો હું કરી આલું તમારે.
જલ્દી હો. આ મહિનામાં તૈયારી કરવાની છે ઘુઘાને વિવાહની.
હારું, તમે થાય એવું હોય તો હું કરી આલું. હળો.
હા, વળતા ફોન કરો મને પૂછીને.
એ હારું.
હા રોડો.
એ હા, ભલે હો.
હા
આયા પૈણવાના દાડા મોણી મોરખથી વાળું.
હા, કેડી એવી દુખે છે. મારા બેટા છોકરા કામ કરતા નથી ને એના બાપને અત્યારે થકવાડી નાખ્યા છે. છોકરા લોહી પીવા આયા છે. જમાજી ઘરે જ થયેલો.
કેમ સમાજી બેઠા છો?
હા, બેઠા હવે વિચાર કરા રાખો કોણ
એમ
યુવાનો વેટ કરવો પડશે ને. તાર મોરબીનો ફોન આવ્યો છે, ટેન્શન વધી ગયું હવે તો.
એવું છે એમ વિવાહ કરવાના છે એમ?
હોવે ઘુઘાના
બરોબર.
હવે કોઈક તૈયારી તો કરવી પડશે.
આપણે મારા બેટા ભાવે જો વધે દાગીનાનો તો
ભાવ તો વધી ગયો જબરજસ્ત.
180 પહોંચ્યું છે.
હોય
આપણા જેવા ગરીબોને શું કરવાનું કહો હવે? સોંપા ખાવાના દાડા આયા.
તારે હવે કોક કરવું પડશે. કાં તો વીઘો વેચું, પૈસા તો કોઈ હાલતું નથી,
હા, વીઘો વેચવો જ પડશે ને.
વેચવો જ પડશે હવે, તૈયારી જ છે. કોણ એક જણાને ફોન તો કર્યો છે, તો હજી જવાબ નથી આલ્યો.
બરોબર,
ફોન હવે તો આવ્યો નથી.
એવું છે એમ.
હોય ફોન આવે તો સારી વાત છે, ને તેમાં વખો છે બરાબરનો.
તમારે એમ પાછું માર્કેટ છે ને, એટલે પૈસા હેરતા આવે છે કોણ જમીનના.
હો પૈસા તો આવશે, પણ આ વિવાહ થઈ રહી એટલે આવે ઘણા અત્યારે તો.
ઓવે
પછી તો કોક કરશે, કમાશે નહીં પછી તો છોકરા.
કમાશે
મથુરજીને પૈસાનો 5 લાખનો કહે કે મારી પાસે છે નહીં જમીનનું, મેં તો કીધું છે કોઈ હોય તો ગોતજો ઘરાક.
એમ. હા, વેચવી છે?
તાર શું કરું? તારા વિવાહ ભીડી રહ્યા હે, તાર શું કરું?
વેચાય નહીં, વેચાય ચીડે પર છોકરા શું ખાશે?
એટલે છોકરા પણ અત્યારે શું કરું? મારે તો ભીડી રહ્યું મહિનામાં તૈયારી.
તો પણ એના કરતા અડણી મેલ દો કને
આ ડણી નથી કોઈ રાખતું.
નાચમ રાખે.
એટલે કેટલાને ફોન કર્યા મેં તો.
તમ તારી મથુરજી સમજાવડો હું
મથુરજીને હવે શું સમજાવો?
એ તો તમે હું સમજાવું મથુરજીને તો
આ મોરવીને હવે ફોન કરી સમજાવવા પડશે, હવે પૈસાનો મેળ આવતો નહીં.
મોરવીને કહી દો તમે ફોન કરીને કે પૈસામાં થોડા માપે હેડો, પૈસામાં છે કોઈ દાગીના છે.
હા, એ મોરવી કઈ કે વેવીને કે તમે કોક કહો,
તમે પણ તમે ના કઈ કરો મોરવીન
હું તો મોરવીને કઈ કું ને તાર
તો બસ તમે મોરવીન કહો, મોરવી આપું તો કે છે તો હમણાં આવી ભાઈને
મોરવીને વાત કરું. તારે પૈસાનું સેટ થતું નહીં, જમીન વેચીને તો હવે સી રીત મારે તારે હવે કોક તો કરવું પડશે.
જમીન વેચતા નહીં પાછા હો. જમીન વેચશો ને તો તમે લઈ નહીં કરો પાછી, અને અડણી હશે ને તો તમે કદાચ છૂટી કરાવી કરશો.
હા એ હા, શું થોડા ઘણા રાખે તો સારું વળી. તો તમારી ભાઈમાં છે હોય તો કહેજો તો હાલું અડણ.
એ તો તમે તાર હું સમજાવીશ તો ના ચમ કે તમ તારે રીતે મથુરજીને હું સમજાવીશ, જમીન અડણી ના ચમ રાખે
હા એ હા, શું મથુરજીએ તો ના પાડી છે હાલ તો.
એમ તો તમે તાર હું સમજાવી દઈશ.
હોય
મારા એને સારો મેળ આવે છે આમ.
એમ તો તમે વાત કરજો તો.
હોવે એ તો વાત કરો તમે તાર અડો હું જઈને હો.
હા રોડો, મારે તો હાલ ટેન્શન વધી ગયું. કોણ ચાલી રે એમ નથી હાલ તો કોણ.
ના તમે ટેન્શન નહીં લેવાનું, ટેન્શન નહીં લેવાનું.
હા રોડો, એ આવજો તાર.
એ સારું.
હા સાચી એકનો વાલ લા તાર ભૂલાને પીર્યું છે, તાર વાલ બાલ તો બંધ કરું. આ મથુરજીનો હજી ફોન ના આવ્યો હોય તો મારે તો ટેન્શન વધી ગયું. લાય ફોન કરું તાર.
હલો, શું કરો રા મથુરજી?
બોલો બોલો જમાલજી.
વળતા ફોન ના કર્યો તમે તો.
બસ આ જોટાણા ગયો તો બસ તમારા ઘર થઈને નીકળું છું.
એટલે કઈ જવાબ આપતા નહીં તમે. હવે મારે તો કેન્સલ વધી ગયું.
આવો હળો, તમારા ઘરે, તમારા ઘરે જ છો ને?
હોવે હોવે, આવો આવો, હટ આવો.
એ હારું, આવું રોડો.
હા, તૈયારી કરવી જ નહીં મારે.
એ હારું, આવો.
સારું, હટ આવો.
જમાલજી તો બેઠા જ છે ને ખાટલે.
આવો આવો મથુરજી, આવો, બેહો. આવો, હોવે બેહો.
સારું છે ને? ચમ નરવા પડી ગયા છો?
ક્યાં નરો પડ્યા? મન તો કેવું ટેન્શન આવી ગયું છે, તમે કોઈ કરતા નથી.
એમાં ટેન્શન ચ લેવાનું આવે છે વેવાઈને.
પણ આ મહિનામાં ભીડી ગયા વિવાહ, હવે આ અઢાઈ મહિનામાં છે.
હા, મહિનામાં સાચી વાત, પણ મોરવીને ફોન કરવો હતો ને.
એવી એ ઉતવાલ કરી નાખી. ફાગણ મહિના વિવાહ કરાય? ફાગણ મહિના વિવાહ નક્કી કરીને મેલ દીધું.
એવું કર્યું છે એમ ને?
તાર શું કરવું? મને તો એવું ટેન્શન વધી ગયું છે ને, ક્યાં જવું હોય.
પણ મોરવીને ફોન કરો, વેવાઈ થોડાક આમ થોડાક નમતી નાખે થોડીક આમ.
પણ મોરવીને હવે ફોન કરી કરીને થાક્યો, કહું તમે સમજાવો વેવીને.
દાગીનાના તો 1,80,000 ભાવ પહોંચ્યો છે.
હોવે, પણ તમે શું કર્યું? કોઈ જવાબ ના આવેલો વળતા.
સેટ થાય એમ નથી, પણ થોડું તમારે જમીન ના વેચાય એમ.
હે, તો આપણે ફોન કરો મોરવીને, મોરવી કે છે તો
હા હા, મોરવીને વાત કરો, જમીન ના વેચાય એમ.
એમ
ઓય
તો મોરવીને ફોન કરો. કેટલા હતા? ચાર આવરા તમે. હવે આવો આવો, કોક નક્કી કરો તો મને કોક હુજ પડે. સારું હળો, કાલ બાર આવો તો આ નક્કી થઈ જાય મારે. હા, કેવી રીતે કોઈ ઉઠતું નથી.
પછી તો હશે ને.
વાહ, પછી તો છે જ ને. તાર
આ તો બધાને લાઈન વાત કરાય વેવાઈને, મને મોરવીને બોલાવાય કે આ રીતે વીઘા ના વેકાય.
મોરવીને તો ફોન કર્યો છે, આવેરો જ છે, તરત આવેરો છે.
ઓ વીઘા વેકવા થાય પણ ચેડે શું થાય?
વીઘા તો હવે ના વેચાય, પણ તમે કોઈ કરતા નથી. આ એ આવતો રહેશે કુખા આખો દાડો ઘરે શું ખાલ્યું છે?
અમારે તો થાય એમ નથી.
કોઈ ધંધો કર, ધંધો કરતો નહીં, ધંધો ધંધો કર, ધંધો ધંધો કર, ધંધો કરતો નથી.
એ જમાલજી, આ તમારો છોકરો છે એમ?
હવે આને હું એ સડાવવાનો છે, કોઈ ધંધો કરતો નથી
મારું કેવું માનો તો આને ના પરણાવશો.
એમ આખો દાડો ઘરે.
હોવે, આ તો અત્યારથી હોમે થાય રહ્યો છે, બાયડી નો થાય પછી તો કનું મન છે આજે?
હવે આને પરિણામ તો પડશે જ ને.
હે બટી, એ બટી,
તાર
આવો
પૈણવાનું છે. આ શું ધાર્યું છે તમે?
તો પાણી હાલ વાળીને આયા તો ફેર દે અમને તો છે વાજી.
અત્યારથી તમે બાપને હોમાં થાય, બાયડી વાળા થાય તો તમે શું કરશો પછી?
કોઈ ધંધો જ કરતો નથી ને દાડો ઉગે ઓય ઘરે શું કાલ્યું ઘરે આખો દાડો. બેહો બેહો મથુરજી બેહો.
તો મહેમાન આવે જોવા તો આવવું પડે ને તાર.
ચમ મહેમાનને તમે શું હે?
જા તું હવે જા ઉપર રોટલો હોટલો કટક ખાઈને તું ધોડ.
પૈસાનું તો સેટિંગ થયું નહીં, તો એ ત્યાંથી થાય હોય તો હું કરી આલીશ હો. અને આ રીતે જમીન ના વેચશો.
સારું હળો. સારું.
અને હું હવે નીકળું હો.
એ સારું સારું, જો આવજો હો.
એ સારું. સરપંચ તો હોમ જ થઈ ગયા, સરપંચનું જ કામ હતું.
હવે હું આ ક્ષેત્રમાં આંટો મારવા ગયો હતો.
એવું તમે
હવે બોલો બોલો, શું કામ હતું અમારું?
આ જમલજીના છોકરાના વિવાહ છે, એ કોઈક પૈસાની તોણ પડી છે.
હા, તો વિવાહ હોય તો સગવડમાં તો રહેવું પડે ને થોડુંક તો. તાર
સગવડમાં રહેવું પડે તો કોઈક જમીન વેચવાનું ઘેરા છે.
જમીન ના વેચાય ને, જમીન વેચીને વિવાહ કરાતા હશે?
જમીન ના વેખાય ને તાર જમીન ના વેખાય.
હા, જમીન ના વેચાય તો પછી અહીંયાના મોરવીને ને અહીંયાના વેવાઈને બોલાવો.
હા
આપણે બધા ભેગા થઈને ક્યાં કે ભાઈ આવા ખર્ચા ગાંડા થયેલા છે, ગરીબ માણસ મરી જાય.
બોલા, હું અત્યારે કઈ ના આવ્યો, ઠપકો આલીને આવ્યો મૂકો આવી જમીન ના વેખાય એમ.
હા, ના ના, જમીન ના વેચાય, બરોબર.
વાહ વાહ ભાઈને મોરવીને ફોન કરો, વેવાઈને ફોન કરો.
હા, બધાને ભેગા કરવા પડે. આપણા વાહના ગામના ભેગા કરવા પડે ને અહીંયાના તાના સરપંચને તાનો સરપંચ ને વેવાઈને મોરવીને બધાને બોલાવવા પડે, બરોબર.
ઓય દાડા,
બધા ભેગા થાય તે જમાલજીને કહો એટલે હું આવીશ, એટલે બધું કહે છે આપણે.
હા દાડા પાડે આ ખર્ચા વધતા જાય એટલે આવું ના કરાય એમ.
ના ના ના, આવું ના કરાય એમ, બરોબર.
હા તો તમે જાજો એ બાજુ જમાલજીને ઘર બાજુ.
જમાલજીને પણ એ આવે તે ત્યારે જવું ને, મને કાંઈક બોલાવે તો હું જાઉં ને.
ના ના અત્યારે થોડો ઠપકો આલજો, જમીન ના વેખે ના વેકી મારશે.
ના ના, જમીન ના વેચાય હો.
સારું ભલે હો.
ગો આખો દાડો બેહી રે, પોણી પટાય.
લાવો કાકા, સેવા તો કરે કાકાની.
હું ફોન કરું મથુરજીને, કેટલે આયા?
લો.
હલો,
કેટલા હતા મથુરજી?
બસ ઘરે હતા.
આ બધા આવેલા છે, સરપંચ ને મોરવી ને બધા. તમે આવો હળો.
નક્કી કર્યું એમ ને આજનું?
હોવે, નક્કી કરું.
હારું, હું આવું હળો તો ઘરે ભેગા કરીને રાખો બધાને. વાહ ભાઈ એમ કીધું છે.
હા વાહ ભાઈ ને બધા આ કહેવા મેલું હું.
હા રોડો તો આવો હળો અમે.
એ હટાવજો.
એ હા.
હા.
હા જો કેવા વાટે હેર્યા.
હા, વાડર આવો બા.
હે તાર બધી તાર નથી પેણો, ઓલા જમાલનો ઘુઘુટ પૈણે હેર્યો.
ના ના બા, અહીંયા પેલા પરણાઈ રહ્યો તો પછી અમે પરણો
હે આવું કામ ના કરાય ના.
કરાય બા.
ઓલો જમાલાન તેણીયો આવડો છે, પૈણમાં બેઠો.
હા ના ના બા, પરણાવા તો પછી અમે પરણી તો હોતા હોતા.
અરે કતઈ જાશો કતઈ, આમાં આમાં પેણવાનું કરો.
બા ના કતાયો કોઈ.
અલા કતઈ જાશો, તારે બહુ જોતી હું બતાવું છું.
હાથી બતાવો બા.
આમ જોઈ ઓળવાય ઓળવાય, હેઠો બે.
હાડો બા.
આમ જો ઓલી લેમડા ટોસમાં બેઠી
હવે બા અહીંયા વળી હોતી હશે બા.
તો કણ હોય.
હવે ઈ તો હોય અહીંયા ના ઘરે.
ના ના, આ ઝાડના ભોથમ પહેરી કાઢી માં.
ના ના પોસણ હેડો તાર ગાડી લો બા.
બોલ.
હા,
એટલે તું વાહ ભાઈને ને સરપંચ ને કીએ ગામમાં હોય.
કેવા જવાનું છે?
આ આખો દાડો નાનો નથી, તું પહેરાવાનો છે ટ્રેક્ટર આડ્યા. જા હેડ.
કા ફોન તો આલો.
લે આર્યો છું, જોતો જોતો જા, હટ આવજી. વાહ ભાઈને કહીને આવતો રે.
એ હારું. ચાજે
આવો રા.
પેડા વાળા રાખ્યો.
રામ રામ દિવાળીના. ઓવે પેડા જાણો રો.
હા, રામ રામ.
બોલો.
આવવાનું અમારે તો.
ચમ?
હા, ભાઈએ ભેગા કર્યા કરું મારે વિવાનું
તું પૈણે રો?
તો
એટલે આજે દોટો ખરો નથી, પૈણે રો.
એટલે પૈણવું જ પડે ને, તો પૈણે એવડા જ થયા.
ઓ તારી આજે નોન ચાકશે પૈણે રો જોવો કન.
વહુ તો લાવવી પડશે ને હવે.
વહુ લાવવી પડશે એમ ને?
તાર
બરોબર. હા રોડો આવું.
હા, સરપંચ સાહેબ આવો આવો.
હવે આવો બટી, આવો.
લો પગ તમારે.
શું છે બટી આ બધું?
આ વિવાહ છે ને મારા.
તારા વિવાહ છે એમ બટી?
હા
હવે કહેતા હતા ઓલા બધા વાત જ કરતા હતા,
હા, મારા કાકા કેવા મેલ્યો છે.
કેવા મેલ્યા છે એમ?
હા,
બરોબર.
તો આબાનું ભાઈએ ભેગા કર્યા છે એવું બધું છે.
હા હા બટી, પણ આપું તો છે, પણ તાર માની કોઈ ઘરે નથી, બધા ક્ષેત્રમાં જતા રહ્યા છે.
એવું એમ?
હા, તો આવું છું હું. હેડ બટી, બીજું શું? તારા બોર ચાલુ છે, ભાઈ પોણી વાળેલા છે, તે આંટો મારીને હું આવું રહ્યો છું હમણાં.
હા,
બોર બોર બંધ કરીને હો.
સારું આવજો. સારું, મારા કાકા કીધું આવજો.
સારું, તો આવું છું હમણાં હો.
એ હારું.
એ દાદુજી.
આવો કાકુજી, રામ રામ દિવાળીના રામ રામ.
હા, કેમ છો? હા, રામ રામ.
બોલો.
તું કેવા આવ્યો તો કે નતો કેવા આવ્યો?
આયા જ તા હોય.
એમ?
હોય.
તો હેડો તો અહીંયા જાશે નહીં?
હેડો લ્યો, હું મરતા પડતા મેલું ને હેડો ઈએ જ આયા પેલા. હેડો તે આ ડોલ સો પડી.
હા, તે હેડો તો અહીંયા જાય છે.
બધે કેવરાયો હવે આવતો હોય, ઘૂઘુ કહીને આવતો હોય.
તો હજી આયા ચમ નહીં કે? એવું એમ ને?
હોય. હા, ઘૂઘુ કહીને આવ્યો બધે.
હવે કાકા કઈ ના આવ્યો?
હા, તો આવે રે.
કેટલા કેટલા છેટા ઘર છે મારા કાકાની શોગન.
એમ એટલે તને એ તો પહેલી વખત કહેવા ગયો એટલે એવું લાગે. તો પાણી પા ચેનાજીને. આવો કાપડ આવો.
હા બા.
ચમસો નટુજી,
આવો ગાભાજી.
આવો દાદુજી.
રામ રામ.
હવે આવો
ત્યાનુજી રામ
લો પાણી પીવો.
આવો.
પાણી પા, પાણી પા. ખાટલો લાય, પેલો બીજો ખાટલો લાય.
બધું પાણી લાય.
કોણથી વાળા?
તો શાંતિ બીજી
હો, તમારે?
કમાન મજા અમારે.
ચમચો જમાલજી, હા ભાઈ ભેગા કરી એમને.
આવો. ઓવે આવો.
આવો રા.
આવો.
શું આમ થાય છે?
રામ રામ.
દિવાળીના ભૂલા પડ્યા છે બધાય.
આવો, રામ રામ.
ઉભો એ સકવાડી નાખ્યો, ભૂલા જ પડે.
એવું એમ?
ઓવે
સરપંચ નહીં આયા હજી?
સરપંચ હવે આવતા જ હશે. હા, આયા.
હા, આયા સરપંચ.
આયા સરપંચ.
લેવા તો દાદા પાણી પીવો.
સમજો શેઠ.
આવો આવો સરપંચ આવો.
આવો સરપંચ શ્રી.
ઓહો, રામ રામ દાદુજી, ગાભાજી રામ રામ, સેનાજી રામ રામ,
રામ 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 સરપંચ.
રામ રામ, જય માતાજી.
જમાલજી રામ રામ.
હા રામ રામ.
લેવા તો ગાભાઈ પાણી પીવો.
બેહો બેહો, કીધું અમે ફોન સરપંચને આલો ફોન.
પીવો ને થોડું.
હા સરપંચ
હા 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 હા.
સરપંચને ભૂગો લોટો ભરી આવી.
સરપંચ સરપંચ
શું જમાલજી, તમે તો શું આ બધાને ભેગા કર કર કરો, પણ આ ચો તમારે વિવાહ કરે એવડો છે હજી
થકવાડી નાખ્યો આણ તો ઘૂઘુએ. પણ સામેથી વેવીનો ફોન આવ્યો તો કે એક મોડો બે સૂર્યના હારે વિવાહ કરવા.
તો કે તો ખરી, પણ અત્યારે આપણા ખર્ચા પ્રમાણે આમ ચવી મોંઘવારી છે અત્યારે.
તો કરવા પડે.
મોંઘવારી તો જબર છે, ઓણ તો ઢેસાણા ફેર કરી નાખ્યો ઘૂઘુએ પરણાવતા પરણાવતા.
તારે
કોણ
હા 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 હા. શું કહો તાર બીજી શાંતિ તમારે?
હો શાંતિ. હવે કોક નક્કી કરો, આપણે બધા ભેગા છે.
લો કાકા, ઘંટીએ ભેગા તમે પાણી પીવો થોડું.
ના નથી પીવું તું મેલ હવે.
પીવો પીવો થોડું સારું લાગે.
ના એ પાણી શું પીવે?
શું તમારે તાર નક્કી કરવું છે કહો હવે?
હા બધું હવે નક્કી તો કરવું પડશે.
નક્કીમાં તો એવું છે સરપંચ કે દાડે પાડે ખર્ચા વધતા જાય છે.
હા, ખર્ચા તો વધતા જાય, પણ આપણે આ સમાજમાં બધું બંધિયારો કરવો પડે ખરેખર.
મોંઘવારી વધી ગઈ છે.
બંધિયારો તો આપણે સરપંચ ને વાહ ભાઈ બધા ભેગા કરે ને
અત્યારે
હા,
તો જ થાય બંધિયારો.
આ બધા ભેગા કર્યા તેમ જ નહીં,
એટલે આ ભેગા કર્યા છે
ખરેખર ગરીબ માણસ મરી જાય આમાં,
એ તો થાય.
બરોબર છે. વીઘો જમીન હોય એ બાપડાને વેચવી પડે, બસ પારકી મજૂરી કરી કરીને મરી જાય.
હોવે
ઓય
એટલે જ ને તારે આખો વેચવું નથી, કોઈ આખો કરવાનું હોય.
છેલ્લે પછી રે એવું ના રે જમીન બધું વીસ મારો તો.
રે એવું ઘરે ના રહે અત્યારે તો.
હોવે
એ કરો બધા સમાજવાળા ભાઈ બધા ભેગા થઈને.
હોવે
સમાજ બોલાવવી પડે હવે. હે
વાહ ભાઈ તો ભેગા થઈ ગયા છે. આપણે વાત કરાય વેવાઈને સામે વાત કરવી પડે. મોરવી કોણ છે તમારે?
તો મોરવી કોણ છે તમારે?
મોરવી રહ્યા
મોરવીને ફોન કર્યો તો મને તો કર્યો
કર્યો છે ફોન તો મોરવીને તો.
એમ.
હોય
તો એ બધાને બોલાવીને ભેગા કરો.
મોરવીને કીધું કાલે આવશે કોણ મોરવી.
એવું એમ ને.
વેવીને બે આવે સારું વળી તો આપણે બધી.
કેમ કે જેનાથી દાડા પાડા ખર્ચા વધતા જાય છે.
ખર્ચા ખૂબ બધાને ભાવ કેટલો દાગીનાનો પહોંચ્યો છે પણ.
ઓ 1,80,000 તો દાગીનાનો ભાવ છે.
ઓય આપણા જેવા ગરીબનો મરો થઈ જાય.
અત્યારે વસ્તી કોઈ લઈ ના શકે. અને અત્યારે આપણા તો જેવું છે 100 100 100 ને 7 7 દાગીના થઈ ગયા છે.
ઓય
હું તો સરપંચ તો હેઠી ગયો અને
હવે એનો પૈસો ગણો કેટલો થયો.
ના ના, આપણે બધે સમાજ ભેગી કરે અને સમાજ પાસે આ નહીંનું કરાવવાનું નક્કી કરાવવા બધું, બરોબર?
આટલા રૂપિયા ક્યાંથી લાવીશ હું? ખબર હેઠી ગયો. નક્કી કરો સારું, ના કોણ તો હેઠી ગયો હું.
હોવે
કારણ કે આવા ખર્ચા તો ખોટા પડે એમ બધું.
આપણે અમે સરપંચને વાત કરવાની છે. મોરબીને બોલાવો, વેવાઈને બધું કહો, તારા આજે બધું થશે.
અને અમે વેવાઈને કહો કે દાગીનાનું ઓછું કરે, દાગીના પૈસાની થોડું
એ તો આપણે અહીંયા સરપંચને કહેવું પડશે ને.
હા મારે તો વગર વગર હાટે છે એટલે બધું કરવું, દાગીના સાગીના તો લઈ જવા પડે.
એ તો મોરવી કહો, મોરવી આપો તો કે છે.
એટલે મોરવીને તો વાત કરી છે.
કોણ?
લાલજી, તમે હમણાં શાંતિ રાખો.
હા હા
આપણે બધી સમાજ ભેગી કરી અને ઓછા ખર્ચામાં પતે એવું કરવાનું છે, બરોબર?
બરાબર. એ હા છે.
એક પગની ઝાંઝરી અને ગળાનું મંગળસૂત્ર, બરોબર?
હા બરાબર.
આટલા ખર્ચામાં પતે એવું કરવું છે આપણે. અને અમે પૈસા કેટલા હાલવાના કર્યા છે?
પૈસા તો 1.5 લાખ કર્યા.
દોઢ હોટ કોઈ નહીં, આપણે 1.25 રૂપિયો આલે એવું કરવાનું છે સમાજમાં.
હા રેડ.
આ ખોટા ખર્ચામાં બધા તૂટી જાય રહ્યા છે, ગરીબ માણસ મરી જાય છે,
સાચી સાચી વાત સરપંચ.
બરોબર?
સાચી વાત સરપંચ.
હા સરપંચ, સાચી વાત
એવડે હમણાં
જમાલજી આ શું
તમારી.
અમારે પૈણા એવડા થશે.
કહે છે સરપંચ?
હોય
હા, બધાને પૈણાવેડા નહીં થાય.
અમારે બે ચેડી જ છે ને તારા
હોવે,
અમારી બે ચેડે છે ને.
એને ઉતારવા કે નહીં બસ.
હા,
અમારે જેવડે તો મરો થઈ જાય એમાં પાછો.
આ જો આ તમે પૈણાવો પૈણાવો કહો છો, આ તો હજી રમેકડા રમેરું છે.
જો
પણ હવે તારે અમારે વેવીનો ફોન આવ્યો છે, શું કરું?
હા, હજી નોચે તો અત્યારથી કે પરણાવું.
આ વડે પૈણાઈને તમે શું કરશો કહો? આમાં ખર્ચમ તૂટી જવાનું થાય આપણે.
એ હા છે.
તમે ત્યારે કાલે બોલાવો મોરવીને અને અમેલા વેવાઈને સરપંચ.
ત્યાંના સરપંચને બધે
બધાને ભેગા કરવા છે કોણ કાલે વળી.
આખી સમાજ ભેગી થઈને આપણે આ નક્કી કરવું છે, બરોબર?
એ હા છે.
આવો ખોટો ખર્ચો થવો ના જોઈએ રૂપિયાનો.
બધા વગર કોઈ ના થાય. ના મને તો ઢેસણા ફેર કરી નાખ્યો આમ તો.
ના ના, શાંતિ રાખો, સારું થાય છે બધું.
હા સારું થાય એવું કરો કોણ. વાહ ભાઈ ભેગા થઈ.
રેડી રેડી થઈ જશે સારું. તમે
અચાનક ગમે એમ કરે, સમાજ આખી ભેગી કરી અને બધું કાઢી નાખવા રિવાજ રહી.
આ રિવાજ બધા કાઢી નાખવા છે ખોટા.
આ પૈસાનો દાગીનાનો બધું
દાદુજી હાસી વાત છે ને? આ સરપંચ કઈ હાસુ છે ને?
સાચી વાત છે તારા સરપંચ, સાચી વાત કરે.
કાઢી નાખો.
મારો કહેવાનો નિયમ એવો છે કે એક દાગીનો અને હવા
કાભાજી આ હાસુ છે ને બધું?
હા, બધું સાચું છે સરપંચનું કેવું.
રૂપિયો,
રેડી રેડી.
હવા રૂપિયો અને એક દાગીનો, મારા કહેવાનો મતલબ એમ છે સરપંચ.
આપણે એ જ કરવાનું છે.
હા
1.25 રૂપિયામાં પતે એવું કરવાનું છે. એક પગની ઝાંઝરી અને ગળાનું મંગળસૂત્ર, આ બે વસ્તુ,
બરોબર.
બરોબર?
એટલા પતી જાતું.
કાકા, માર તો ડીજે જો હે અને વરના ગાડી,
એટલે આ એ બધું ના હોય ના.
ડ્રોન કેમેરો જો હે.
એટલે એવા કેમેરા હેમેરા બંધ કરવાનું કેરા સરપંચ ને એવું ચાલ આ બંધ કેરા છે.
સરપંચ, આ બીજું આ ડીજે નો ખર્ચો કાઢી નાખો.
હા
આપણે સમાજ, દરેક સમાજ માટે આ વસ્તુ કોઈ જોવે નહીં, ખોટા ખર્ચા.
બધું બંધ કરવું.
જમાલજીના છોકરા સારું યાદ કરાવ્યું, ડીજે કાઢી નાખો.
ડીજે ના જોવે, કેમેરા ડ્રોન ના જોવે, ખોટો ખર્ચો ક્યાંય નહીં.
અને આજે કશું જ નહીં. આપણા ફોન રહ્યા ને, હાદા ફોન રા.
સાદા ફોન રાખવાના આપણે.
દરેક સમાજ માટે આવું બધું બંધ કરી દેવાનું છે આપણે,
હા
આ ગાડીઓનો બાડીનો બધો ખર્ચો કાઢી જ નાખવાનો.
બરોબર? કોઈ નહીં, કોઈ ખર્ચા નહીં આપણે.
ના કે આજકાલના છોકરા
હાદું બધું હાદું હાદું.
ઓમાં ગરીબ માણસ મરી જાય બધું,
તો નવ નવ ભાડે નવ નવ ઉભું કરે હમણાં.
મરી જાય બિચારા મજૂરી કરી કરીને.
બરોબર?
સાચી વાત,
મજૂરી કરી કરીને આપણે પણ મરી જાય છોકરો.
આ પારકા ભાગરા છે આપણે મરી જાય રહ્યા છો અત્યારે, બરોબર?
હોવે,
એટલે આવા ખોટા ખર્ચા આપણે બધા સમાજ ભેગી થઈને ખર્ચા બંધ કરવાના છે.
બધું કાઢી જ નાખવું છે આમાંથી.
શું કેવું શેઠ તમારું?
સાચી વાત છે. ખોટા પોંચના ભાગ બાંધવા પડે.
દાદુજી?
સાચી વાત સરપંચ.
હે બાબુજી,
હોય
હા હા, રેડી રેડી, સાચી સાચી.
તમસે આ વાત સાચી ખોટી? જમાલજી, તમે કોઈ ચિંતા કરશો નહીં.
છોકરો તો કહે છે
રેડ રેડી હવે બધું.
હેડતા નહીં તમે એનો.
બે પાથરીને
ના ના
તમે હેડતા નહીં
તમે તાર હે સરપંચ રેડી કરાવશે.
એમ તો બે પાથરો બે ઉઠો.
હા, વેવીને કહી દેવું છે બધું.
એ તો વેવીને સરપંચને વેવીને ને બધાને બોલાવા છે.
બે દાડામાં બધું નક્કી કરવાનું છે યાર.
આખી સમાજ ભેગી કરવી છે આપણે, બરોબર?
બધાને બોલાવશે તેમ તાર.
હા.